vadodara શહેરમાં મુશળધાર વરસાદ અને વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારાના કારણે કોટેશ્વર મંદિર વિસ્તારમાં પાણી ભરાતા યોગેશ પટેલે પાલિકાના અધિકારીઓને બોલાવી જરૂરી સૂચના આપી હતી. vadodara શહેરમાં મુશળધાર વરસાદ અને વિશ્વામિત્રી નદીના સપાટીમાં વધારાના કારણે કોટેશ્વર વડસર વિસ્તારમાં પાણી ભરાયા હતા. દર વર્ષે ચોમાસામાં આ વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાતી હોય છે, ત્યારે આજે પાણી ભરાવાની સમસ્યાના ઉકેલ માટે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલે પાલિકાના સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે કોર્પોરેટર કેતન પટેલને સ્થળ પર બોલાવ્યા હતા અને અધિકારીઓને આ સમસ્યાના નિરાકરણ માટે આ સ્થળે સર્વે કરી બ્રિજ બનાવવાની કામગીરી કરવા માટે સૂચના આપી છે.
આજે સવારે બે કામ માટે અધિકારીઓને બોલાયેલા. એક તો જે વડસર છે, વડસરમાં જે નારું હતું એ ચોમાસામાં તૂટી ગયું. પછી પહેલેથી આયોજન હતું બ્રિજ બનાવવાનું, પરંતુ ઘણા સમયથી જમીનનું સંપાદન થતું નથી એટલે આ કામ અટકેલું. આજે ટાઉન પ્લાનિંગ ઓફિસરોને કંઈ બોલાયેલા, એમનો નકશો જોયો, કમિશનર સાથે બી મેં વાત કરી છે. બે ખેડૂતો જગ્યા આપવા તૈયાર થયા છે, એ લોકો સાથે ચર્ચા કરશે કમિશનર, ત્યાર પછી નક્કી થશે કે કેવી રીતે કેટલો પહોળો બ્રિજ બનાવવો. બીજું કામ, આજે ગણેશ ઉત્સવ આવી રહ્યો છે, એમાં એના માટે માંજલપુરમાં સ્મશાન પાસે જે ગઈ વખતે ડૂબાડવા માટે, ગણેશ ડૂબાડવા માટે જે વ્યવસ્થા કરેલી એ વ્યવસ્થા કરવા માટે આજે વોર્ડ નંબર 18ના કાર્ય આપણે કોર્પોરેટરો, અમારા માજી મેયર દિનેશ રાઠોડને બધા આવેલા અને અધિકારી સાથે ચર્ચા બી કરી છે. ગઈ વખતે જે પ્રમાણે જેટલો ઊંડો બનાવેલો એનાથી થોડો ઊંડો બનાવી અને જે અત્યારે કુદરતી તલાવ બનાવવાનું છે એ કામ ઝડપથી થાય એ માટેના આ બે કામ માટે આજે અધિકારીઓ સાથે સ્થળ પર ચર્ચા થયેલી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.